તો આજે આપણે જોઈશું ભાદરવા મહિનામાં ખીર ખાવા પાછળના કારણો. ભાદરવો તેના તડકા માટે પણ જાણીતો છે. કહેવાય છે ને કે યત પિંડે તત બ્રહ્માંડે. જેમ ભાદરવા સમયે તડકામાં વધારો થાય છે, તાપમાં વધારો થાય છે, ઉષ્ણતામાં વધારો થાય છે, તે જ રીતે આપણા શરીરની ઉષ્ણતામાં પણ વધારો થતો જોવા મળે છે. આયુર્વેદમાં ભાદરવાને પિત્ત સંચયના સમય તરીકે ઓળખવામાં આવ્યો છે. ભાદરવો એ શ્રાવણ મહિના પછી શરૂ થાય છે અને શ્રાવણના સરવડા પછી શરીરમાં પાચક અગ્નિની મંદતા જોવા મળે છે. વળી ખીર એ સરળતાથી પચી જાય તેવો ખોરાક છે અને તે શરીરમાં સ્નિગ્ધતા પણ આપે છે. ખીરમાં દૂધ, સાકર અને ભાત રહેલા હોય છે. આચાર્ય વાગ્ભટે પિત્ત શમન માટે મેન્શન કરેલું છે કે સૌમ્ય ભાવાહ પયઃ સર્પી વિશેષતઃ, એટલે કે શીત પદાર્થ, ઘી તથા દૂધ વધારે પ્રમાણમાં લેવાથી પિત્ત શમન માટે ઉપયોગી છે. તે ઉપરાંત સ્વાદુ ભોજનાની મધુર દ્રવ્ય પણ પિત્ત શમન માટે ઉપયોગી છે અને ખીરમાં આ બધા ગુણો હોવાને લીધે તે બેસ્ટ રેમેડી છે. તે કોસ્ટ ફ્રેન્ડલી છે, એટલે કોઈ પણ વ્યક્તિ તેના ઘરમાં ખીર ઇઝીલી બનાવી શકે છે. જય ધન્વંતરી.